નમ શિવાય ફ્રેન્ડ્સ શાસ્ત્રો વાંચનની આ સિરીઝમાં આપણે આ શ્રીમદ્ ભાગવતનું વાંચન કરી રહ્યા છીએ છેલ્લા વિડીયોમાં આપણે ભાગવત મહાત્માનો ત્રીજો અધ્યાય વાંચ્યો હતો આજે આપણે ભાગવત મહાત્માનો ચોથો અધ્યાય વાંચીશું ઓમ શ્રી ગણેશાય નમ ઓમ નમો ભગવતે વાસુદેવાય ગુરુર્બ્રહ્મા ગુરુ

ના ચિતમાં અલૌકિક ભક્તિનો પ્રાદુર્ભાવ થયેલો જોઈ હતી તેમનું શ્રી ભગવાન શું શોભિત હતું એમનો કટિપ્રદેશ કંદોરાની ઘોઘરીઓથી સજાયેલો હતો માથા પર મુગટની ચળક અને કાનોમાં કુંડળોની ઝડપ જોયા જ કરીએ એવા હતા ત્રિભંગ લલિત ભાવથી ઊભેલા તેઓ ચિત્ત ચોરી લેતા હતા વક્ષસ્થળ પર કૌસ્તુભ મણી ઝળકી રહ્યો હતો સઘળું શ્રી અંગ હરિચંદનથી લેપાયેલું હતું તે રૂપની શોભાનું શું કહેવું એણે તો જાણે કરોડો કામદેવોનું રૂપ માધુર્ય છીનવી લીધું હતું તે પરમ આનંદ ચિન્હ મૂર્તિ મધુરાતિ મધુર મુરલીધર એવી અનુપમ છબીથી પોતાના ભક્તોના નિર્મળ ચિત્તોમાં આવિર્ભૂત થયા ત્યાં ભગવાનના નિત્યલોક નિવાસી લીલા પરિકર ઉદ્ધવજી વગેરે ગુપ્ત રૂપે તે કથા સાંભળવા આવ્યા હતા પ્રભુ પ્રગટ થતા જ ચારેકોર જય જય ધ્વનિ થવા લાગ્યો તે સમયે ભક્તિ રસની અદ્ભુત પુષ્ટિ થઈ વારંવાર અબિલ ગુલાલ અને પુષ્પોની વૃષ્ટિ થતી રહી અને શંખ ધ્વનિ થવા લાગ્યો તે સભામાં જેઓ બેઠા હતા તેમને પોતાના દેહનું ઘરનું અને આત્માનું પણ રહ્યું નહીં તેમની આવી તન્મયતા જોઈને નારદજીએ કહ્યું હે આજે આ સપ્તાહ શ્રવણનો અવલોકિક મહિમા જોયો અહીં જે ઘણા મૂર્ખ અને દુષ્ટ લોકો તથા જે પશુ પક્ષીઓ પણ છે તે સૌ અત્યંત નિષ્પાપ બન્યા છે તેથી એમાં સંદેહ નથી કે આવા કલીકાળના સમયે ચિત્તની શુદ્ધિ માટે આ ભાગવત જેવું મર્ત્યલોકમાં પાપ પૂંજનો નાશ કરનારું અન્ય કોઈ પવિત્ર સાધન નથી હે મુનિવરો તમે સૌ ઘણા દયાળુ છો તમે સંસારના કલ્યાણનો વિચાર કરીને આ સૌ નિરાળો માર્ગ પ્રગટ કર્યો છે તમે કૃપા કરીને એ તો બતાવો કે આ કથારૂપી યજ્ઞ વડે ક્યાં ક્યાં લોકો પવિત્ર બની શકે છે સંત કહ્યું જેઓ હંમેશા જાત જાતના પાપ કરતા રહે છે નિરંતર દુરાચારમાં તત્પર રહે છે અને અવળા માર્ગે ચાલે છે તથા ક્રોધગ્નિથી બળતા કુટિલ અને કામી છે તે બધા જ આ કળયુગમાં યજ્ઞથી પવિત્ર બને છે આ ઉપરાંત જેઓ સત્યહીન છે માતા પિતાની નિંદા કરનારા છે તૃષ્ણાથી વ્યાકુળ છે આશ્રમ ધર્મ ત્યજી દેનારા છે દંભી છે દ્વેષ કરનારા અને હિંસા કરનારા છે તે લોકો પણ આ કળિયુગમાં યજ્ઞથી પવિત્ર બને છે જેઓ મદિરાપાન બ્રહ્મ

હે નારદજી હવે અમે તમને આ બાબતમાં એક પ્રાચીન ઇતિહાસ કહી સંભળાવીએ છીએ તે સાંભળવા માત્રથી પણ બધા પાપો નાશ પામે છે પહેલાના સમયે તુંગભદ્રા નદીના કિનારે એક સુંદર નગર હતું ત્યાં બધા જ વર્ણોના લોકો પોતપોતાના ધર્મોનું આચરણ કરતા રહીને સત્ય અને સત્કર્મમાં તત્પર રહેતા હતા તે નગરમાં આત્મદેવ નામે એક બ્રાહ્મણ રહેતો હતો તે સાક્ષાત દ્વિતીય સૂર્ય સમાન તેજસ્વી હતો તે વેદ વિદ્યા વિશારદ અને શ્રૌત સ્માર્ત કર્મમાં નિપુણ હતો તે ધનવાન હતો અને પુરોહિત કર્મ કરીને જીવન વ્યતીત કરતો હતો તેની પ્રિય પત્ની ધંધુલી ખાનદાન અને રૂપાળી હતી પણ હંમેશા પોતાની વાતને વળગી રહેનારી હતી તે લોકોની વાતો કરવામાં રથ રહેતી અને તેનો સ્વભાવ ક્રૂર હતો મોટે ભાગે કંઈને કંઈ બબડિયા કરતી હતી ઘરકામમાં કુશળ હતી પણ કંજૂસ અને કજિયાખોર હતી આમ એ બ્રાહ્મણ દંપતી પ્રેમથી પોતાના ઘરમાં રહેતા હતા અને વિહરતા હતા તેમની પાસે ઘણું ધન અને ભોગવિલાસની પર્યાપ્ત સામગ્રી હતી ઘર બાર પણ સુંદર હતું પરંતુ તેનાથી તેઓ સુખી ન હતા જ્યારે ઉમર ઉંમર ઢળતી થઈ ત્યારે તેમણે સંતાન પ્રાપ્તિ માટે જાત જાતના પુણ્ય કાર્યો શરૂ કર્યા અને તેઓ દિન દુઃખીઓને ગાય ભૂમિ સુવર્ણ વસ્ત્ર વગેરેનું દાન કરવા લાગ્યા આ રીતે તેમણે ધર્મના માર્ગે પોતાનું અડધું ધન ખર્ચી નાખ્યું તો પણ તેમને પુત્ર કે પુત્રીનું મોં જોવા ન મળ્યું તે બ્રાહ્મણ ઘણો ચિંતાતુર હતો એક દિવસ થઈને ઘર છોડીને વનમાં ચાલ્યો ગયો બપોરના સમયે તેને તરસ લાગી તેથી તે એક તળાવ પાસે ગયો સંતાનના અભાવના દુઃખે તેનું શરીર સુકવી નાખ્યું હતું તેથી તે થાકી જવાને કારણે પાણી પીને ત્યાં જ બેસી ગયો થોડો સમય વીત્યો અને ત્યાં એક સંન્યાસી મહાત્મા આવ્યા જ્યારે બ્રાહ્મણે જોયું કે તેમણે પાણી પી લીધું છે ત્યારે તે તેમની પાસે ગયો અને ચરણોમાં નમીને સામે ઊભો રહીને નિઃશ્વાસ નાખવા લાગ્યો સંન્યાસીએ પૂછ્યું હે વિપ્ર કહે તું કેમ રડે છે એવી તને શી ભારે ચિંતા છે તું મને તારા દુઃખનું કારણ જલ્દી જલ્દી બતાવ બ્રાહ્મણે કહ્યું હે મહારાજ હું મારા પૂર્વજન્મોના પાપોનું થી સંચિત દુઃખ શું વર્ણવવું અત્યારે મારા પિતૃઓ મેં આપેલી જલાંજલિ ઊંડા નિશ્વાસ નાખીને જાણે દુઃખી થઈને પી રહ્યા છે દેવતાઓ અને બ્રાહ્મણો મારું આપેલું નૈવેદ્ય પ્રસન્ન ચિત્તે સ્વીકારતા નથી સંતાન માટે હું એટલો દુઃખી છું કે બધું મને સૂનું સૂનું લાગે છે હું અહીં પ્રાણ ત્યાગ કરવા આવ્યો છું સંતાનહીન જીવનને ધિક્કાર છે સંતાનહીન ઘરને ધિકાર છે સંતાનહીન ધનને અને સંતાનહીન કુળને ધિક્કાર છે હું જે ગાય પાડું છું તે વાંજણી બની જાય છે જે વૃક્ષ વાવું છું તેને ફળ ફૂલ લાગતા નથી મારા ઘરમાં જે ફળ આવે છે તે પણ ઘણા જલ્દી સળી જાય છે જ્યારે હું આવો અભાગ્યો અને પુત્રહીન છું તો આ જીવનથી મારે શું પ્રયોજન આમ કહીને તે બ્રાહ્મણ દુઃખથી વ્યાકુળ થઈને તે સંન્યાસી આગળ ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો ત્યારે તે સંન્યાસીના મનમાં ભારે કરુણા ઉત્પન્ન થઈ નિષ્ઠ હતા તેમણે તે બ્રાહ્મણના લલાટની રેખાઓ જોઈને બધી વાત જાણી લીધી અને પછી તેને વિસ્તારપૂર્વક કહ્યું સંન્યાસીએ કહ્યું હે બ્રાહ્મણ સંતાન પ્રાપ્તિનો આ મોહ છોડી દે કર્મની ગતિ પ્રબળ છે વિવેકનો આશ્રય લે અને સાંસારિક વાસના ત્યજી દે હે વિપ્ર સાંભળ મેં અત્યારે તારું પ્રારબ્ધ જોઈ લીધું છે કે તને સાત જન્મ સુધી કોઈ સંતાન કોઈ રીતે થવાનું નથી પહેલાંના સમયે સગર રાજાએ તથા અંગ રાજાએ સંતાનને કારણે દુઃખ ભોગવવું પડ્યું હતું હે બ્રાહ્મણ હવે તું કુટુંબની આશા છોડી દે સંન્યાસમાં જ સર્વ પ્રકારનું સુખ છે બ્રાહ્મણે હે મહાત્મા વિવેકથી મને મને શું મળશે તો પરાણે પણ પુત્ર આપો હું તમારી સામે જ શોક મૂર્છિત થઈને મારો પ્રાણ ત્યજી દઉં છું જેમાં પુત્ર પત્ની વગેરેનું સુખ નથી એવો સંન્યાસ તો સર્વથા નિરસ જ છે આ લોકમાં સરસ તો પુત્ર પૌત્ર આદિથી હર્યો ભર્યો ગૃહસ્થા શ્રમ જ છે બ્રાહ્મણનો આવો આગ્રહ જોઈને તે તપોધને કહ્યું વિધાતાનો લેખ ભૂસી નાખવાની હઠ કરવાથી રાજા ચિત્રકેતુએ ભારે કષ્ટ વેઠવું પડ્યું હતું તેથી જેના પ્રયત્નને દેવ કચડી નાખે છે તેવા પુરુષની જેમ તને પણ પુત્રનું સુખ મળશે નહીં તે ભારે હઠ પકડી છે અને પ્રાર્થના કરતો મારી સામે ઊભો છે આવી સ્થિતિમાં તને હું શું કહું તે બ્રાહ્મણનો દ્રઢ આગ્રહ જોઈને તે સંન્યાસી જીએ તેને એક ફળ આપ્યું અને કહ્યું આ ફળ તું તારી પત્નીને ખવડાવજે તેનાથી તેને પુત્ર થશે તારી પત્ની એ એક વર્ષ સુધી સત્ય શૌચ દયા દાન એક ટંકનું ભોજન આ નિયમ પાડવાના રહેશે જો તે આમ કરશે તો બાળક અતિ નિર્મળ થશે આમ કહીને તે યોગી ચાલ્યા ગયા અને બ્રાહ્મણ પોતાને ઘેર પાછો આવ્યો આવીને તેણે પેલું ફળ પોતાની પત્નીના હાથમાં આપ્યું અને પોતે ક્યાંક ચાલ્યો ગયો તેની પત્ની તો કુટિલ હતી તેણે રડતા રડતા પોતાની એક સખીને કહ્યું સખી મને ભારે ચિંતા થાય છે હું તો આ ફળ નહીં ખાઉં ફળ ખાવાથી ગર્ભ રહેશે અને તે ગર્ભને લીધે પેટ વધી જશે પછી કંઈ ખવાશે પીવાશે નહીં તેથી અશક્તિ આવી જશે તો કહે ઘરનું કામ મારાથી કેમ થશે અને નસીબ જોગે ક્યાંક ગામ પર લૂંટારાઓ ચઢી આવશે ત્યારે ગર્ભિણી સ્ત્રી કેમ કરીને ભાગશે શ્રી જો સુખદેવજીની જેમ આ ગર્ભ પેટમાં જ રહી જશે તો એને બહાર કેમ કરીને કાઢી શકાશે અને ક્યાંક પ્રસવ વેળાએ તે આડો થઈ જશે તો પછી મારું મરણ જ થવાનું આમે પ્રસવ ટાણે ઘણી ભયંકર પીડા થાય છે હું શું કુમાર સ્ત્રી તે પીડા કેમ કરીને સહી શકીશ હું જો દુબળી પડી જઈશ તો નરેન્દ્ર આવીને બધી માલમત્તા લઈ જશે અને મારાથી સત્ય શૌચ વગેરે નિયમો પાડવાનું પણ આકરું જ લાગે છે જો સ્ત્રી જે સ્ત્રી પ્રસૂતા બને છે તેને તે જન્મેલા બાળકના લાલન પાલનમાં ઘણું કષ્ટ પડે છે મારું તો માનવું છે કે વાંજણી અથવા વિધવા સ્ત્રી જ સુખી છે મનમાં આવા જાત જાતના કુતર્ક થતાં તેણે તે ફળ ખાધું નહીં જ્યારે તે તે ફળ ખાધું એમ તેના પતિએ પૂછ્યું ત્યારે તેણે કહી દીધું હા ખાઈ લીધું દરમિયાન તેની બહેન સ્વેચ્છાપૂર્વક તેના ઘેર આવી ત્યારે તેણે પોતાની બહેનને બધી વાત જણાવીને કહ્યું મને આ બાબતમાં ઘણી ચિંતા થાય છે આ દુઃખને કારણે હું દિવસે દિવસે દુબળી પડતી જાઉં છું બહેન હું શું કરું બહેને કહ્યું મને ગર્ભ રહ્યો છે તેનો પ્રસવ થતાં તે બાળક હું તને આપીશ ત્યાં સુધી તું સગર્ભા હોય તેમ ચૂપચાપ ઘરમાં રહે તું મારા પતિને થોડું ધન આપીશ તો તેઓ તને બાળક આપી દેશે આપણે એવી યોજના કરીશું કે જેથી લોકો એમ જ કહેશે કે આનું બાળક છ મહિનાનું થઈને મરી ગયું અને હું દરરોજ તારા ઘેર આવીને તે બાળકનું લાલન પાલન કરતી રહીશ અત્યારે તું તું આની કસોટી કરવા આ ફળ ગાયને ખવડાવી દે બ્રાહ્મણીએ સ્ત્રી સ્વભાવવશ તેની બહેને જે જે કહ્યું તેવું જ કર્યું ત્યાર પછી સમય થતા જ્યારે તે સ્ત્રીએ પુત્રને જન્મ આપ્યો ત્યારે બાળકના પિતાએ તેને ચૂપચાપ લઈ જઈને ધૂંધો લઈને આપી દીધો ધુંધોલીએ પતિ આત્મદેવને કહ્યું કે મને સુખપૂર્વક બાળક જન્મ્યો છે આમ આત્મદેવને પુત્ર થયો છે એ સાંભળીને સૌને ખૂબ આનંદ થયો બ્રાહ્મણે તે બાળકના જાત કર્મ સંસ્કાર કરીને બ્રાહ્મણોને દાન આપ્યું અને તેના દરવાજે ગીતો ગવાયા વાજા વાગ્યા અને માંગલિક ક્રિયા થઈ ધુંધુલીએ પોતાના પતિને કહ્યું મારા થાળોમાં દૂધ નથી વળી ગાય જેવા અન્ય પ્રાણીના દૂધથી આ બાળકનું પોષણ હું કેમ કરીને કરીશ મારી બહેને હમણાં જ બાળકને જન્મ આપ્યો છે અને તે મૃત્યુ પામ્યો છે તેને બોલાવીને આપણા ઘેર રાખીએ તે તો તે તમારા આ બાળકનું પોષણ કરશે પુત્રના રક્ષણના હેતુથી પતિ આત્મદેવે તેમ જ કર્યું માતા ધુંધુલીએ તે પુત્રનું નામ ધુંધુકારી પાડ્યું ત્યાર પછી ત્રણ મહિના વીત્યા બાદ પેલી ગાયે પણ મનુષ્ય આકાર બચ્ચાને જન્મ આપ્યો તે બાળક સર્વાંગ સુંદર દિવ્ય નિર્મળ અને સુવર્ણ પ્રભાવવાળો હતો તેને જોઈને બ્રાહ્મણ આત્મદેવને ઘણો આનંદ થયો તેણે પોતે જ તેના બધા સંસ્કાર કર્યા આ સમાચારથી લોકોને આશ્ચર્ય થયું અને તેઓ આ બાળકને જોવા આવ્યા તેઓ પરસ્પર કહેતા હતા કે જુઓ આ આત્મદેવનો અત્યારે કેવો ભાગ્યોદય થયો છે કેવી કૌતુકની વાત છે કે ગાયને પણ આવો દિવ્ય રૂપનો બાળક જન્મ્યો છે નસીબ જોકે આ ગુઢ રહસ્ય કોઈ જાણી શક્યું નહીં તે બાળકના ગાયના જેવા કાન જોઈને આત્મદેવે તેનું નામ ગોકર્ણ રાખ્યું કેટલોક સમય વીતતા તે બંને બાળકો યુવાન થયા ગોકર્ણ મોટો પંડિત અને જ્ઞાની થયો અને ધંધુકારી મહાદુષ્ટ પાક્યો ધંધુકારી સ્નાન શૌચના આચરણ રહિતનો હતો ખાવા પીવામાં પણ કોઈ નિયમ ન હતો વધુ ક્રોધી હતો ખરાબ વસ્તુઓ સંગર્તો હતો અને મળદાથી સ્પર્શ પામેલું ભોજન પણ કરતો હતો ચોરી કરવી બધા લોકોનો દ્વેષ કરવો એ એનો સ્વભાવ હતો છાનામાના બીજાઓના ઘર બાળતો હતો બીજાઓના બાળકોને રમાડવા ખોળામાં લેતો અને તરત કૂવામાં નાખી દેતો હતો તે હિંસક હતો શસ્ત્રો ધારણ કરતો હતો અને આંધળા તથા ગરીબ લોકોને ખૂબ પીડતો હતો ચાંદાળો પ્રત્યે અનુરાગ કરતો હતો બસ હાથમાં ફંદો લઈને કૂતરાઓની ટોળી સાથે શિકાર શોધતો રખડતો રહેતો હતો તેણે વેશિયાઓના કુસંગને કારણે પોતાના પિતાનું બધું ધન વેડફી માર્યું એક દિવસ તે માતા પિતાને માર મારીને ઘરના બધા વાસણ ઉઠાવી ગયો આ રીતે જ્યારે બધું ધન ખલાસ થઈ ગયું ત્યારે તેના પિતા આક્રંદ કરવા લાગ્યો આના કરતાં તો આનીમાં વાંઝણી રહી હોત તો સારું હતું કુપુત્ર ખરેખર દુઃખદાયી હોય છે હવે હું ક્યાં રહું ક્યાં જાઉં મારું આ કષ્ટ કોણ કાપશે અરે રે મારા ઉપર તો મોટી આફત આવી પડી છે આ દુઃખને કારણે મારે એક દિવસ અવશ્ય પ્રાણ છોડવા પડશે તે જ સમયે પરમ જ્ઞાની ગોકર્ણજી ત્યાં આવ્યા અને તેમણે પિતાને વૈરાગ્યનો ઉપદેશ આપીને ઘણા સમજાવ્યા તેમણે કહ્યું પિતાજી આ સંસાર અસાર છે એ અત્યંત દુઃખરૂપ છે અને મોહમાં નાખનારો છે કોનો પુત્ર અને કોનું ધન સ્નેહ રાખનાર મનુષ્ય રાત દિવસ દીપકની જેમ બળતો રહે છે સુખ નથી તો ઇન્દ્રને અને નથી તો ચક્રવર્તી રાજાને પણ સુખ તો છે માત્ર વિરક્ત એકાંતજીવી મુનિને આ મારો પુત્ર છે આ છોડી દો નરક મળે છે આ શરીર તો નાશ પામવાનું જ છે તેથી સર્વ કંઈ છોડીને વનમાં જાઓ ગોકર્ણજીના વચન સાંભળીને આત્મદેવ વનમાં જવા તૈયાર થયા ત્યારે ગોકર્ણજીએ કહ્યું બેટા વનમાં રહીને મારે શું કરવું જોઈએ એ મને વિસ્તારપૂર્વક કહે હું મહામૂર્ખ છું આજ સુધી કર્મવશાત સ્નેહ પાશમાં બંધાયેલો અપંગની જેમ આ ઘોર ઘરરૂપી રૂપી અંધારા કૂવામાં જ પડ્યો રહ્યો તું ઘણો દયાળુ છે તો મારો ઉદ્ધાર કર ગો કરણે કહ્યું પિતાજી આ શરીર હાડકા માંસ અને લોહીનો પિંડ છે તેને તમે હું માનવાનું છોડી દો અને પત્ની પુત્રને ક્યારેય પોતાના ન માનો આ સંસારને અહરની ક્ષણ ભંગુર જુઓ એની કોઈ પણ વસ્તુને સ્થાયી સમજીને તેનામાં રાગ ન કરો બસ એક માત્ર વૈરાગ્ય રસના રસિક થઈને ભક્તિનિષ્ઠ બનો ભગવાનનું ભજન એ જ સૌથી મોટો ધર્મ છે સતત તેના આશ્રયે રહો અન્ય સર્વ પ્રકારના લૌકિક ધર્મોથી મોં ફેરવી લો હંમેશા સાધુજનોની સેવા કરો ભોગોની લાલસાને પાસે ફરકવા ન દો અને વહેલી તકે બીજાઓના ગુણ દોષોનો વિચાર કરવાનું છોડી દો અને ભગવાનની સેવાના અને એમની કથાના રસનું પાન કરો પુત્રની આવી વાણીથી પ્રભાવિત થઈને આત્મદેવે ઘર છોડ્યું અને વનમાં ગયા જોકે એ સમયે તેમની ઉંમર સાઠ વર્ષની થઈ ચૂકી હતી તો પણ બુદ્ધિમાં પૂરી દ્રઢતા હતી ત્યાં વનમાં રાત દિવસ ભગવાનની સેવા પૂજા કરવાથી અને ભાગવતના દસમા સ્કંધનો નિયમપૂર્વક પાઠ કરવાથી તેમણે ભગવાન શ્રી કૃષ્ણને પ્રાપ્ત કર્યા ચોથો અધ્યાય સમાપ્ત ઓમ નમો ભગવતે વાસુદેવાય રાધે રાધે